નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું દિલથી સ્વાગત કરું છું. તમે જો ચેનલ પર નવા, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવે છે. કોઈપણ ભરતી આવે, કોઈપણ પરિપત્ર આવે, કોઈપણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામે તમામ માહિતી તમને આ ચેનલમાં પ્રોવાઈડ કરવામાં આવે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે જે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવે છે, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવે છે, અવશ્ય ત્યાં પણ જોઈન થજો. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે જ્ઞાન સહાયક શું હવે કાયમી કાયમી થશે? તો પછી કાયમી ભરતી રાહ ના જોવો, કાયમી ભરતી વાળા જરૂર અવશ્ય વીડિયો જોજો મિત્રો. સાથે જે જ્ઞાન સહાયક પ્રાથમિક અને જે મિત્રો જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિકમાં જે નામ આવી ગયું છે, જે મેરિટ લિસ્ટમાં નામ આવી ગયું છે, તે પણ ઉમેદવાર આ વીડિયો અવશ્ય જોઈ લેજો, તેમને પણ ઉપયોગી બનશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આ વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, તમને કહ્યું તેમ વાત કરવાની છે. તમને જોઈ શકો રાજ્યની સરકારને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિકમાં પ્રાથમિક અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં શાળાઓમાં શિક્ષકોની ખાલી જગ્યાઓ કાયમી જ્ઞાન સહાયકોની ભરતી કરવાની માગણી સાથે ટેટ ટાટ પાસ ઉમેદવારો ટ્વિટર અભિયાન શરૂ કર્યું છે અને ટેટ અને ટાટ પાસ ઉમેદવારો દેશના વડાપ્રધાન, મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી, શિક્ષણ સચિવ સહિતના ટ્વિટર ઉપર ટ્વીટ કરીને ટ્વીટ કરીને જાણ કરવામાં છે. જ્ઞાન સહાયક ભરતી રદ કરીને કાયમી ભરતી કરવા માટે દોઢ લાખ જેટલી મિત્રો છ કલાકમાં દોઢ લાખ જેટલી ટ્વીટ કરી દેવામાં આવી છે. જ્ઞાન સહાયક જે ભરતીને જલ્દીથી રદ કરી અને જ્ઞાન સહાયક ભરતી રદ કરીને કાયમી ભરતી કરે તેવી મહત્વની રજૂઆત કરવામાં આવી છે. અને ઉમેદવારે બાર વખત લેખિત રજૂઆત પણ કરી ચૂક્યા છે. જેમ કે રાજ્યભરમાંથી ટેટ ટાટ પાસ ઉમેદવારો, રાજ્યની મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી તમામને બારેક વખત લેખિત લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવા છતાં શાળામાં ખાલી પડેલી જગ્યાઓની, શિક્ષકોની જે ખાલી જગ્યાઓ છે તેની કાયમી ભરતી કરવા માટે ટેટ ટાટ પાસ ઉમેદવાર ભરતી કામગીરી હાથ ધરવામાં આવી છે. અને ત્યારે ટેટ ટાટ પાસમાં ધીરજ હવે ખૂટી પડી છે અને ઉપરાંત હવે આ લડત આંદોલન ટેકનો કરવા માટે સોશિયલ મીડિયા ઉપયોગ ઉપયોગ કરવાનું ઉમેદવારો મન બનાવી દીધું છે. જેના ભાગરૂપે તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રાજ્યમાં ટેટ ટાટ પાસ ઉમેદવાર ટ્વીટ કર્યું હતું. છ કલાક દોઢ કલાક જે ટ્વીટ કરીને જાણ કરવામાં આવી. તો મિત્રો, હવે શું સરકાર શું પગલાં લે છે, ટેટ ટાટ પાસ ઉમેદવારોને સમર્થન મળે છે કે નહીં તે જોવું જવાનું છે. તો તમારે શું કહેવું મિત્રો, જ્ઞાન સહાયક ભરતી રદ થવી જોઈએ કે ના થવી જોઈએ? Thank you very much.